૨૯મી નવેમ્બર ૨૦૨૪, શુક્રવાર. ઉપાસના ચક્રના આ છેલ્લા અઠવાડિયામાં આજ સુધી અંતનું બિહામણું ચિત્ર ખડું કરવામાં આવ્યું હતું. સૌના ન્યાયનો આ દિવસ ઈશ્વરને માથે રાખી ચાલનાર માટે આનંદનો દિવસ છે. માણસને અવળે રસ્તે જવા લલચાવનાર શૈતાનને સાંકળથી બાંધવાની વાત કરી દુરીતના અંતની બાંયધરી આપી છે. આજના પહેલા પાઠને અંતે આશ્વાસક શબ્દો રજૂ કરવામાં આવ્યા છે. નવું આકાશ અને નવી પૃથ્વી, વિનાશના પ્રતીકરૂપ સમુદ્રનો નાશ. આજને દિવસે ફરી એકવાર મારા આખા જીવન ઉપર નજર નાખું. ઈશ્વર મારો ન્યાય તોડતી વેળા મારામાં શું સારું જોશે? મારામાં હજુ બાકી રહેલી કઈ ઉણપો એના ધ્યાનમાં આવશે? હજુ મારો અંત આવ્યો નથી, એ ક્યારે આવશે એ પણ નક્કી નથી. એટલે આજે જ હૃદય પલટો કરી ઈશ્વરને માર્ગે વળું. મારી અવળી બાજુથી મને સભાન કરનાર, મને સીધે માર્ગે દોરતા રહેનાર, મારો ન્યાય તોડનાર ઈશ્વર મારા સર્જનહાર, મારા પિતા છે. છોરું કછોરું થાય, માવતર કમાવતર ન થાય, એ ન્યાયે આપણા પરમપિતા પણ પૂરો વિશ્વાસ રાખી એમને માર્ગે આગળ ધપતા રહીએ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.